વાયબ્રન્ટ ગુજરાત એ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જ આપેલી ગુજરાતની એક ભેટ છે અને આ જ વાયબ્રન્ટ ગુજરાત છે તે આજે ગ્લોબલી એની વિકાસ થતી આપણે જોઈ રહ્યા છે. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ સમાપન સમારોહ આજે યોજાયો હતો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આ સમિટમાં હાજર રહ્યા હતા અને તેમના સંબોધન પણ કર્યા હતા. એટલું જ નહીં, આજે જ્યારે આ સમારોહનું સમાપન થયું ત્યારે ખૂબ જ સારા અને ઐતિહાસિક આંકડાઓ પણ સામે આવ્યા છે. જે રોકાણ થયું છે તેને લઈને જાણકારીઓ સામે આવી છે. અત્યાર સુધી એટલે કે વાયબ્રન્ટ સમિટની દસમી આવૃત્તિ સુધી કરોડોનું રોકાણ થયું છે, પરંતુ આજની વાત કરી લઈએ, આજના જે આંકડાઓ જાહેર થયા છે, વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાં રેકોર્ડ બ્રેક MOU થયા હોવાની જાણકારી સામે આવી છે. ચોત્રીસ દેશ પાર્ટનર બન્યા હતા. અહીં બે હજાર બાવીસમાં અઢાર પોઈન્ટ સત્યાસી લાખ કરોડના સત્તાવન હજાર બસો એકતાલીસ MOU થયા હતા. બે હજાર બાવીસ કે જ્યારે કોરોનાનો સમય હતો અને એટલા જ માટે વાયબ્રન્ટ સમિટ નહોતી થઈ શકી, પરંતુ છતાં પણ તેના આંકડાઓ આજે જાહેર કરવામાં આવ્યા છે. બે હજાર ચોવીસની વાત કરી લઈએ તો છવ્વીસ પોઈન્ટ તેત્રીસ લાખ કરોડના એકતાલીસ હજાર બસો નવ્વાણું MOU થયા છે. બે હજાર ચોવીસમાં જે MOUની સંખ્યા છે એનો આંકડો પણ ખૂબ વધારે છે, એકતાલીસ હજાર જેટલા MOU થયા છે. એટલે કે કુલ બે અલગ અલગ જે આંકડાઓ પ્રમાણે અઠ્ઠાણું હજાર પાંચસો ચાલીસ પ્રોજેક્ટ્સ માટે પિસ્તાલીસ લાખ કરોડથી પણ વધુનું રોકાણ ગુજરાતમાં થયું હોવાની જાણકારી, જેમાં ખાસ કરીને રિલાયન્સ ગ્રીન એનર્જી સેક્ટરમાં પાંચ લાખ કરોડના MOU રિલાયન્સ દ્વારા કરવામાં આવ્યા હોવાની જાણકારી પણ સામે આવી છે. એટલું જ નહીં, અલગ અલગ કંપનીઓ, ખાસ કરીને જેટલી પણ ઇન્ટરનેશનલ કંપનીઓ પણ આમાં ભાગ લીધો હતો, તેમણે પણ ઘણા બધા રોકાણો કર્યા છે. અદાણી ગ્રુપ દ્વારા બે લાખ કરોડના MOU થયા હોવાની જાણકારી પણ વાયબ્રન્ટ સમિટથી સામે આવી રહી છે. અને આ વાયબ્રન્ટ સમિટના આંકડાઓ જ બતાવે છે કે આ વાયબ્રન્ટ સમિટ કેટલી ઐતિહાસિક રહી છે, કેટલા MOU થયા છે, કેટલું રોકાણ થયું છે. એનડીપીસી નેવું હજાર કરોડના MOU તેમની સાથે થયા હોવાની જાણકારી પણ સામે આવી છે. અલગ અલગ કંપનીઓમાં જે ખાસ કરીને રોકાણો થયા છે, ખાસ કરીને સુઝુકીની વાત કરીએ તો તેઓ પણ ઈવી કાર હવે ગુજરાતમાં બનાવવાના છે, એટલે સ્વાભાવિક રીતે તેના કારણે પણ સીધી જ રોજગારી પણ વધશે અને ગુજરાતની આર્થિક પરિસ્થિતિ પણ વધુ ને વધુ મજબૂત થશે. પચાસ ટકા MOU ગ્રીન સેક્ટરમાં થયા હોવાની જાણકારી પણ સામે આવી છે. એટલું જ નહીં, ફિનટેક, સેમિકન્ડક્ટર સ્પેસ અને એગ્રોમાં પણ ખૂબ જ વધારે MOU થયા છે અને આ બધી જ ઇન્ટરનેશનલ કંપનીઓ દ્વારા આ MOU થયા છે. એટલું જ નહીં, જે બહારથી આવેલી કંપનીઓ હતી અને ખાસ કરીને ચોત્રીસ જેટલા દેશ કે જે અહીં પાર્ટનર રહ્યા હતા અને અનેક કંપનીઓ જે ઇન્ટરનેશનલ કંપનીઓ હતી તે પણ આમાં ભાગીદાર રહી હતી અને તેમના દ્વારા પણ ઘણા બધા MOU થયા છે. અને આજે જ્યારે વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ સમાપનનો સમારોહ હતો ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સમિટમાં આવ્યા હતા. તેમણે સંબોધન કર્યું હતું અને દેશ વિદેશના રોકાણકારોની પ્રથમ પસંદગી ગુજરાત બની હોવાની વાત તેમણે કરી. સાથે જ તેમણે કહ્યું કે અમૃતકાળની પહેલી વાયબ્રન્ટ ગુજરાતમાં યોજાઈ છે અને વાયબ્રન્ટની વીસ વર્ષનો કાલખંડ ગુજરાતના વિકાસની દિશા બતાવનાર છે. અમિત શાહે શું શું કહ્યું હતું સાંભળીએ.
ये समापन नहीं है, एक प्रकार से दसवीं वाइब्रेंट समिट का समापन है, परंतु अमृत काल के संकल्प को सार्थक करने वाले एक संकल्प से सिद्धि के मार्ग का प्रशस्तिकरण भी है। मोदी जी ने दो हज़ार सैंतालीस के पहले आत्मनिर्भर और पूर्ण विकसित भारत का जो स्वप्न हमारे सामने रखा है, मैं मानता हूं इस समारोह से उस स्वप्न के सिद्धि की शुरुआत हो रही है और ये पूरे देश भर के लिए शुभांकर होने वाला है। आज जब हम वायब्रेंट गुजरात समिट के समारोह में बैठे तब शुरुआत में मैंने देखा था और आज देख रहा हूं, बहुत बड़ा अंतर गुजरात और भारत के अंदर देख रहे हैं। आज पूरी दुनिया में उत्पादन के लिए और इन्वेस्टमेंट के लिए सबसे चहीता अगर कोई डेस्टिनेशन है तो भारत है, और पूरे भारत में अगर सबसे चहीता कोई डेस्टिनेशन है तो हमारा गुजरात है। दो दशक पहले देश की जनता ने मोदी जी के विजन को देखते हुए, गुजरात मॉडल को स्वीकार करते हुए पूरे देश का नेतृत्व दिया और द, एक दशक के अंदर ये इतना बड़ा परिवर्तन गुजरात देश के अंदर हम देख रहे हैं कि जब मोदी जी ने देश का प्रधानमंत्री पद संभाला, हमारी अर्थव्यवस्था दुनिया की अर्थव्यवस्थाओं की तालिका में ग्यारहवें नंबर थी, आज हम पांचवें नंबर पर खड़े हैं और सम्मान के साथ खड़े हैं। और मैं बड़े विश्वास के साथ कह रहा हूं, मोदी जी जब प्रधानमंत्री तीसरी बार बनेंगे, वो पांच साल के अंदर ही हम दुनिया की तीसरे नंबर की अर्थव्यवस्था बनकर दुनिया के सामने गौरव के साथ खड़े होंगे। आज मैं इतना कहना चाहता हूं कि गुजरात आगे की देखकर आगे बढ़ रहा है और मुझे विश्वास है जिस प्रकार से वायब्रेंट गुजरात समिट का आयोजन भूपेंद्र भाई के नेतृत्व में हुआ और ढेर सारा MOU ही नहीं, मैं सबको मिला हूं दिल्ली में, जिस प्रकार की प्रशंसा इस समिट की हुई है, मैं भूपेंद्र भाई और उनकी टीम को हृदय से ढेर सारी शुभकामनाएं भी देता हूं और अभिनंदन भी देता देना चाहता हूं।
તો અમિત શાહે પોતાના સંબોધનમાં છેલ્લે સીએમ અને તેમની ટીમને અભિનંદન આપ્યા હતા, ત્યારે સીએમએ પણ શું કહ્યું હતું એ પણ સાંભળી લઈએ.
વિશ્વ નેતા અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી શરૂ થયેલી વાયબ્રન્ટ સમિટની સફળ સિરીઝની દસમી કડીનું આજે સમાપન થઈ રહ્યું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી નિર્માણ થયેલું મહાત્મા મંદિર સતત ત્રણ દિવસ સુધી વિશ્વભરના દેશોના અતિથિઓ માટે ગ્લોબલ નેટવર્કિંગ અને થોટ શેરિંગનું વાયબ્રન્ટ સેન્ટર બની રહ્યું. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સમય કરતાં બે કદમ આગળનું વિચારનારા વિઝનરી લીડર છે. જ્યારે કોઈએ બિઝનેસ સમિટનો વિચાર પણ નહોતો આવતો, ત્યારે તેમણે ગુજરાતને વિશ્વ વેપાર ઉદ્યોગ જગતનું ગ્લોબલ ડેસ્ટિનેશન બનાવવાની નેમ સાથે બે હજાર ત્રણમાં વાયબ્રન્ટ સમિટની પ્રથમવાર રાજ્યમાં શરૂઆત કરાવી હતી. વડાપ્રધાનશ્રીએ ભારતીય સંસ્કૃતિના વસુધૈવ કુટુંબકમ, એક પૃથ્વી, એક પરિવાર, એક ભવિષ્યના વિચારને જી ટ્વેન્ટીની ભારતની સફળ પ્રેસિડેન્સીથી વિશ્વ સમક્ષ મૂક્યો. આ વિચારને ચરિતાર્થ કરતા દસમી વાયબ્રન્ટ સમિટમાં એકસો ચાલીસથી વધુ દેશાના દેશોના હજારો પાર્ટિસિપેન્ટ્સ, ડેલિગેટ્સ સહભાગી થયા. ભારત અને વિશ્વભરના આ સમિટના પ્રમોશન માટે બાર દેશમાં રોડ શો તથા દેશના અગિયાર મોટા શહેરોમાં રોડ શો સહિત પંચોતેર જેટલી પ્રી વાયબ્રન્ટ ઇવેન્ટ પણ કરી છે. એમએસએમઈ ઉદ્યોગ એ રાજ્યના ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટની બેકબોન છે. વાયબ્રન્ટ સમિટના માધ્યમથી એમએસએમઈ ઉદ્યોગને પણ ઉત્તરોત્તર નવું બળ મળ્યું છે. આદરણીય વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી આ સમિટમાં રાજ્યના વિવિધ જિલ્લાઓની ભાગીદારી પ્રેરિત કરવા બત્રીસ જિલ્લાઓમાં આ વર્ષે વાયબ્રન્ટ ગુજરાત વાયબ્રન્ટ ડિસ્ટ્રિક્ટનું પણ સફળ આયોજન આપણે કર્યું હતું. તેના પરિણામે જિલ્લાના એમએસએમઈને વિકાસની વધુ તકો મળી.